ચકચારી બિલ્કિસ બાનુ કેસમાં સુપ્રીમનો ચુકાદો. બિલ્કિસ બાનુ કેસમાં આરોપીઓને ફરી જેલમાં મોકલવાના નિર્ણયને બિલ્કિસના પરિવારજનોએ વધાવ્યો. બિલ્કિસના પરિવારજનોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. સુપ્રીમ કોર્ટે તમામ આરોપીઓને ફરીથી જેલમાં મોકલવાનો ચુકાદો આપ્યો છે. ગુજરાત સરકારે આજીવન કેદના 11 દોષિતોને મુક્ત કર્યા હતા. ગુજરાત સરકારને પોતાનો નિર્ણય પાછો લેવા સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે. લાંબા સમયથી લડત લડી રહેલા બિલ્કિસ બાનુના પરિવારજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
મારું નામ અબ્દુલ રજાક અબ્દુલ મજીદ મંસૂરી. હું બિલ્કિસ બાનુ કેસનો વિટનેસ પણ છું અને જે બિલ્કિસ બાનુ કેસના 11 દોષિતોને મહારાષ્ટ્ર કોર્ટમાં જે સજા મળી હતી, ત્યારબાદ ગુજરાત સરકારે 15 ઓગસ્ટના રોજ તેઓને મુક્ત કરવામાં આવ્યા હતા. તે ખરેખર ખોટા મુક્ત કરવામાં આવ્યા હતા, જેને લઈ અમે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી. આજે મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારના નિર્ણયને રદ કર્યો છે અને આરોપીઓને પાછા જેલમાં નાખવા અને તે બાબતે અમે ખુશ છીએ અને અમને અમારો ન્યાય મળ્યો તેવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.